ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા આગામી અગિયાર માર્ચથી શરૂ થવાની છે, જેમાં પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. બોર્ડ દ્વારા પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા પણ તમામ પ્રયત્ન કરવામાં આવશે. છતાં કોઈ વિદ્યાર્થી ગેરરીતિ કરતા હોય તો તે માટે શિક્ષા કોષ્ટક બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. જોઈએ આ અહેવાલમાં.
તેત્રીસ અલગ અલગ ગુના માટે તેત્રીસ અલગ અલગ પ્રકારની શિક્ષા નક્કી કરવામાં આવે છે, જેમાં એક પરીક્ષાનું પરિણામ રદ થવાથી લઈને પોલીસ કેસ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. તો ગુના અને તે માટેની સજા. સંચાલક, નિરીક્ષક કે બોર્ડ તરફથી મળેલી સૂચનાનું કોઈ પાલન ન કરે તો સૂચના આપવા સુધી ઉત્તરવહીમાં જે લખ્યું હોય ત્યાં બે લાઇન દોરી સૂચનાનો અમલ નથી કર્યો તેમ શેરો કરીને પરીક્ષાર્થીને ફરીથી ઉત્તરવહી લખવા આપવી. તાકીદ આપ્યા છતાં પરીક્ષાખંડમાં પરીક્ષાર્થી બીજા પરીક્ષાર્થીઓને મૌખિક કે કોઈ સાંકેતિક દ્વારા સંદેશો પાઠવતો હોય તો પરીક્ષાર્થીનું તે વિષયની પરીક્ષાનું પરિણામ રદ કરવું. મદદ કરવાની વિનંતી સાથે ઉત્તરવહીમાં ચલણી નોટ અથવા ચલણી નોટો મૂકી હોય તો પરીક્ષાર્થીનું સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી અને ત્યાર પછી એક પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. ઉત્તરવહીમાં પરીક્ષાર્થી પોતાને પાસ કરવા પરીક્ષકને વિનંતી કરતું લખાણ કે લાલચ કરે અને પોતાનું સરનામું ઉત્તરવહીમાં આપે ત્યારે તે વિષયનું પરિણામ રદ. પરીક્ષાર્થી અથવા તેમના પ્રતિનિધિ વાલી ઉત્તરવહીમાં ગુણ વધારી આપવા પરીક્ષકનો સંપર્ક કરે અથવા પરીક્ષકને લાંચ આપવાનો પ્રયત્ન કર્યો હતો, સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ. તો પરીક્ષા દરમિયાન ઉમેદવાર પાસે જે તે સંબંધિત વિષયને લગતી કાપલી, નોટ્સ, ટેક્સ્ટબુક, નકશો હોય તો સાહિત્યમાંથી લખ્યું હોય તો પરીક્ષાનું પરિણામ રદ કરી એક પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. પરીક્ષા દરમિયાન વિષયને લાગતું સાહિત્ય, નોંધ, લખાણ વગેરે બેન્ચ પાસેથી મળી આવે તો સાહિત્યમાંથી લખ્યું હોય તો પરીક્ષાનું પરિણામ રદ કરી એક પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. પરીક્ષાર્થીની ઉત્તરવહીમાં લાગતું સાહિત્ય પરીક્ષકને મળી આવ્યું હોય તેવો અહેવાલ રજૂ કરવામાં આવે તો સાહિત્યમાંથી લખ્યું ના હોય તો એક વિષયનું પરિણામ રદ અને લખ્યું હોય તો તમામ વિષયનું પરિણામ રદ. પરીક્ષાર્થીએ પરીક્ષા ખંડમાંથી ઉત્તરવહી બહાર ફેંકી દીધી હોય તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ. પરીક્ષાર્થી કે તેના પ્રતિનિધિ ઉત્તરવહી ફાડી નાખે અથવા લખાણ સાથે ચેડા કરે તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ. પરીક્ષાર્થી પરીક્ષા ખંડમાંથી કોઈપણ કારણસર બહાર જવાની પરવાનગી લઈને અનધિકૃત વ્યક્તિને મળે તો તે વિષયની પરીક્ષાનું પરિણામ રદ. પરીક્ષાર્થી પરીક્ષા ખંડમાંથી ઉત્તરવહી બહાર લઈ જાય તો તે પરીક્ષાનું પરિણામ રદ કરી પછીની એક પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. પરીક્ષાર્થી અથવા તેના પ્રતિનિધિ પરીક્ષા ખંડમાં પરીક્ષા દરમિયાન લખેલી મુખ્ય ઉત્તરવહીને બદલે બહારથી લખેલી અને ઉત્તરવહી બદલવા પ્રયત્ન કરે તો જે તે પરીક્ષાનું પરિણામ રદ કરી ત્યારબાદની બે પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. ઉત્તરવહી પરીક્ષા દરમિયાન કે પરીક્ષા બાદ નિરીક્ષકને ના આપે તો પરીક્ષાનું પરિણામ રદ કરી પછીની એક પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે અને પોલીસ કેસ કરવામાં આવશે. પરીક્ષાર્થી બીજા પરીક્ષાર્થીને ચિઠ્ઠી, ચબરકી કે કોઈ પણ સાહિત્ય પકડીને કોપી કરાવવાનો પ્રયત્ન કરે ત્યારે બંનેનું સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ.
પરીક્ષા ખંડમાં કોઈ પરીક્ષાર્થી બીજા પરીક્ષાર્થી પાસેથી ઉત્તરવહી ઝૂંટવી લે તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ. પરીક્ષક, નાયબ મુખ્ય સમીક્ષકના રિપોર્ટ પરથી પરીક્ષાર્થી એકબીજામાંથી અન્ય રીતે ચોરી કરી છે તેવી બોર્ડની ખાતરી થાય તો બંનેનું સમગ્ર પરિણામ રદ. પરીક્ષા ખંડમાં નકલ કે ઉતારો કરતા પકડાય તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ. ઉત્તરવહીના જવાબો પરીક્ષાર્થી બહારથી લખીને પરીક્ષા ખંડમાં લાવે તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી ત્યારબાદની એક પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. મૂળ પરીક્ષાર્થીને બદલે અન્ય વ્યક્તિ તેની જગ્યાએ પરીક્ષામાં બેસે તો પરિણામ રદ કરી ત્યારબાદની બે પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે અને પોલીસ કેસ કરવો. પરીક્ષા સ્થળે ગેરશિસ્ત વર્તન કરવા માટે તે વિષયનું પરિણામ રદ. પરીક્ષા સ્થળે મારામારી કે હિંસક કૃત્ય કરવા અથવા ઘાતક હથિયાર કે સાધન લાવ્યું હોય તો પરિણામ રદ કરી કાયમી માટે પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. ઉત્તરવહીમાં પોતાની ઓળખ માટે કોઈપણ નિશાન કરે તો જે તે વિષયનું પરિણામ રદ. પરીક્ષાર્થી મુખ્ય ઉત્તરવહીમાં અપશબ્દો ભર્યું લખાણ લખે તો જે તે વિષયનું પરિણામ રદ. વર્ગમાં સામૂહિક ચોરીના કિસ્સો ધ્યાનમાં આવે તો પરીક્ષાનું પરિણામ રદ કરી ત્યારબાદની એક પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. ઉત્તરવહી પર લગાડેલા સ્ટીકરની વિગતો જાણીને લગાડેલા સ્ટીકર ઉખાડવાનો પ્રયત્ન કરે તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ. કોઈપણ પરીક્ષા કેન્દ્રમાં પરીક્ષાર્થીઓ દ્વારા સામૂહિક રીતે ગંભીર અનિયમિતતાઓ સામે આવશે તો જે તે વિષયની પરીક્ષા રદ કરાશે અને જરૂર જણાય ત્યારે આગામી તમામ પરીક્ષા રદ કરવા સુધીની શિક્ષા. સીસીટીવી ફૂટેજમાં પરીક્ષાર્થી બીજા પરીક્ષાર્થીને મૌખિક કે સાંકેતિક રીતે ગેરરીતિ સૂચક સંદેશ આપતો હોય તો જે તે વિષયનું પરિણામ રદ. તેમજ સીસીટીવી ફૂટેજમાં પરીક્ષાર્થી દ્વારા બિનઅધિકૃત સાહિત્ય લાવેલું દેખાય તો જે તે વિષયનું પરિણામ રદ. સીસીટીવી ફૂટેજમાં બિનઅધિકૃત સાહિત્યનો આપલે કરતા દેખાય તો બંનેનું જે તે વિષયનું પરિણામ રદ. ઉમેદવારો વર્ગખંડમાં મોબાઈલ અથવા તો અન્ય પ્રતિબંધિત વસ્તુઓ લાવે જે સંચાલક અથવા તો સીસીટીવી ફૂટેજમાં ધ્યાને આવે તો જે તે વિષયનું પરિણામ રદ કરી પછીની બે પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. પરીક્ષાર્થીને વોટ્સએપ, ઈમેલ કે સોશિયલ મીડિયા દ્વારા પ્રશ્નપત્રો મળ્યાનો સંદેશ પ્રશ્નપત્ર શરૂ થયા અગાઉ મળે તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી ત્રણ પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. પરીક્ષાર્થીને બહારથી કોઈ લખાવી અથવા તો લખાવવાનો પ્રયત્ન કરે તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી બે પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે.